તો હેલો ફ્રેન્ડ્સ, તો હવે અમે ફરી એકવાર આવી ગયા છે મેળામાં અને હવે મેળાની એક દિવસ નહીં, ફક્ત એક રાત જ બાકી છે અને ભગવાન કરે આ મેળામાં વરસાદ ન આવે અને પોરબંદર વાસીઓ આ મેળાને મોજ માણી શકે. ઓલા વર્ષે તો વરસાદના કારણે પોરબંદર વાસીઓ મેળાની મોજ નહોતા માણી શક્યા. તો હવે પોરબંદર વાસીઓ ફૂલ મોજ કરે આ મેળામાં અને આજુ ફેરે મેળાની કંઈક અલગ જ ગોઠવણી કરવામાં આવી છે. તો હવે મેળાનો એન્ટ્રી ગેટ આજુ ફેરે બહુ મોટો રાખવામાં આવ્યો છે અને પહેલાં ઓલા વર્ષે બહુ નાનો ગેપ હતો, તો આજુ ફેરે બહુ મોટો ગેટ રાખવામાં આવ્યો છે. દર વર્ષે મેળાનો એન્ટ્રી ગેટ ઓલી સાઈડ હોય છે, તો આજુ ફેરે અલગ છે અને જ્યાંથી આપણે લોકો મેળાની અંદર આવે છે ત્યાંની સામે જ મેળાનો એન્ટ્રી ગેટ રાખેલો છે અને બહુ મોટો રાખેલો છે. અને અંદર જઈને મેળાની ગોઠવણી જોઈએ. તે મેળામાં વધારે માત્રામાં કેમેરા રાખવામાં આવ્યા છે. તો અખાડાની થોડીક આગળ આવતા જ જમણી બાજુ એક મોતનો કૂવો આવે છે, સાઈનાથ મોતનો કૂવો. એની બાજુમાં જ બ્રેક ડાન્સ છે અને પછી હોડીને ડોલચા ને એવું બધું ચાલુ થાય છે. તો આ છે બ્રેક ડાન્સ અને આમાં તમે પણ બેઠજો. ટિકિટ છે પચાસ રૂપિયા અને અઢાર વર્ષથી નાના હોય એને ત્રીસ રૂપિયા. અને હજી અહીંયા લાઇટિંગનું કામ ચાલે છે. કાલ રાતે તો આ ઝગમગાટા મારતું હશે આ બ્રેક ડાન્સ. તો આ છે પવન હોડકી અને બધી રાઈડોમાં ફક્ત હવે લાઇટોનું જ કામ બાકી રહ્યું છે. તો આ છે કરંટોરા અને મને તો આમાં એકદમ મજા આવે છે અને બહુ જ ગમે છે બેઠું. તો આ હોડકીનું મને એવું લાગે છે કે આ લોકમેળાનું સૌથી મોટું હોડકું છે. તો આ છે બીજું ટોરા ટોરા. તો ટોરા ટોરા બાદ થોડો ગેપ આવે છે અને એના પછી છે મોટી ચકડોળ.
જય બોલતો.
તો ચાલો હવે આગળ જઈએ. તો પાછું આવે છે એક હોડકું. તો અહીંયા રામદેવજી પીરનું મંદિર છે, એની સામે પણ એક ગેટ છે, ત્યાંથી પણ આપણે મેળામાં એન્ટર કરી શકીએ છીએ.
બોલ.
તો પછી સામેની બાજુ છે બ્રેક ડાન્સ. તો એના બાદ છે એક ચોથું હોડકું.
હમ.
તો તેના પછી છે બીજી ચકડોળ. લાઇટિંગ.
<laughs>
ચાલો હવે
હા.
તો આપણે ચોથા હોડકાની ઉપર આવી ગયા છે. તો ચાલો, આમાં કલર કામ પણ કરી ગયેલું છે. તો ચાલો હવે આમ હોડકાની મુલાકાત લઈએ. તો મને વચમાં બેસવાની તો ના મજા આવે, પણ સીટ ઉપર બેઠવાની મજા આવે. તો તમે પણ આ હોડીની મુલાકાત લેજો. ચકડોળ પછી પાછો એક અંદર એન્ટર થવાનો ગેટ આવે છે, એને
ઠીક છે.
અને ત્યાં એક્ઝિટ પણ થાય છે. અને હવે તેના બાદ છે બ્રેક ડાન્સ. તો આ છે બ્રેક ડાન્સ અને તેના નિયમો પણ અહીંયા લખેલા છે. અને તે નિયમોનું આપણે ચોક્કસ પાલન કરવું જોઈએ. અને આ છે પાંચમું હોડકું. ઝુકેગા નહીં પુષ્પવાલા ઉડાય.
હાલે.
તો દર વર્ષની જેમ આજ વર્ષે પણ અહીંયા મેળાની વચ્ચે સ્ક્રીન રાખેલી છે, તેથી આપણે સાંસ્કૃતિક કાર્યક્રમોની મોજ માણી શકીએ મેળાની વચ્ચે બેસીને.
તો આ લોકમેળામાં મોટા ટોલચા બે છે, બ્રેક ડાન્સ ચાર છે અને ત્રણ ટોરા ટોરા છે અને છ હોડકા છે. તો હવે અહીંયા સ્ટેજની પણ તૈયારીઓ ચાલી રહી છે. તો એ તો આ છે ટોરા ટોરા. તો ચાલો હવે મોતના કૂવાની બાજુમાં ડાબી બાજુમાં પણ લાઈન છે, ત્યાં પણ જોતા આવીએ. તો પાછું આવી ગયું છે એક બ્રેક ડાન્સ અને પછી એક હોડકું અને પાછું એક બ્રેક ડાન્સ. તો અહીંયા ચોપાટીનો જે ગેટ છે, મેઇન ગેટ, ત્યાંથી આ બધું બાજુમાં થાય છે હોડકું ને તે. તો ચાલો હવે અખાડાવાળી લાઈનમાં જોવા જઈએ આપણે. તો પેલા જ ભૂત બંગલો આવી જાય છે. તો આ છે નાના છોકરાઓને બેસવા હોડી અને નાના છોકરાઓની ચકડોળ છે. તો આ છે નાના છોકરાઓનો ખજૂર ફારકો. ગરમી થતી હોય તો આમાં બેસી જવાય. આમાં બેસીએ એટલે બહુ જ પવન આવે છે. અને આ છે રેલગાડી. અને હવે નાના છોકરાઓની રાઈડો આવે છે, તેમાં છે હેલિકોપ્ટર, હાથી અને નાનકડી હોડી અને ચકડોળ અને પાછી એક હોડી. તો આ છે રાવટી. તે એનું કામ એ છે કે કોઈના નાના બાળકો ખોવાઈ ગયા હોય તો અહીંયા અનાઉન્સ કરી શકે છે. તો આ સાઈડ દર વર્ષની જેમ રમકડાના સ્ટોલ છે. હજુ અહીંયા માલ આવે છે થોડો થોડો. રાધે શ્યામ કા ગોલા ગોલા. આ છે આનંદ મેળો અને આ તેનો ગેટ છે. તો ચાલો હવે આનંદ મેળા પણ જોઈ આવીએ. તો તમે મારા પહેલા વિડીયોમાં પણ જોયું હશે કે અંદર ગળતા જ માછલી ઘર આવે છે.
તો એસટી બાજુથી જે રસ્તો આવે છે ત્યાં પણ એક આનંદ મેળાનો ગેટ છે. ટિકિટનો ભાવ દસ રૂપિયા છે. તો આનંદ મેળામાં પહેલું ટોરા ટોરા.
ડીશ.
તો આ છે ડીશ. તો અહીંયા આવ્યો છે ઘર સંસાર સેલ અને ત્યાં પ્લાસ્ટિકની વસ્તુઓ મળે છે.
આનું કહી દે.
તો આ છે મોટી ચકડોળ
ડાન્સ.
અને તેની બાજુમાં છે બ્રેક ડાન્સ અને તેની બાજુમાં હોડકું. તો આજુ ફેરે આનંદ મેળામાં એક નવી રાઈડ આવી છે,
શું
તો ચાલો હવે તે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ આમ પણ ફરે અને આ આમ પણ ફરે. તો આ છે આનંદ મેળાનું ડ્રેગન અને આ ડ્રેગનમાં ઝાટકા બહુ હાલે અને પણ મજાય બહુ આવે અને આ ડ્રેગનમાં બહુ મજા આવે છે. અહીંયા બધી કટલેરી અને રમકડાના સ્ટોલ્સ છે. તો અહીંયા છે માછલી ઘરની એન્ટ્રી. હા,
શું કે અવસર માછલી ઘરમાં આવું છે આજુ ઘરે?
અરે હા, નવું આવ્યું હોય બધું ટ્રાય તો કરી જ લેવાનું.
તો પૈસા નહીં વપરાઈ જાય તારા પપ્પાને?
એ તો વપરાય, વર્ષમાં એક પાંચ દી તો આવે છે. તો ગયા વર્ષના આ વર્ષે વપરાશ કરી લેશું. આનંદ મેળાની અંદર કરતા જ તો માછલી ઘરની ટિકિટ વાળી આવી જાય છે. પાંચ વર્ષથી ઉપરના છોકરાઓને સો રૂપિયા ટિકિટ છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો.